નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદરા સ્પીડ ન્યૂઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર છોટા ઉદેપુર જિલ્લાના ક્વાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો મેળામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છોટા ઉદેપુર જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને હોળીના તહેવારનું ભારે મહત્વ છે હોળી બાદ વિવિધ જગ્યાઓ ઉપર મેળો ભરાય છે જેમાં ક્વાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો જેમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા મેળામાં આદિવાસી સમાજના લોકો લાલ કલરની પાઘડી તેમજ પોતાનો સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને જોવા મેળામાં જોવા મળ્યા હતા ક્વાંટની આજુબાજુ ગામોના લોકો ગેરના મેળામાં પોતાની ટુકડીઓ લઈને પહોંચ્યા હતા અને મેળામાં રામઢોલ તેમજ વાંસળી વગાડી હતી અને આદિવાસી ટીમલીના તાલે નાચ્યા હતા અને ક્વાંટના બજારોમાં ફર્યા હતા જ્યારે આદિવાસી સમાજની યુવતીઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના ઘરેણા જેવા કે ગળામાં પહેરવાની આંસળી કડલા પહેરીને પોતાની સંસ્કૃતિ પ્રમાણે પહેરવેશમાં જોવા મળી હતી અને મેળામાં મોજ માણી હતી આ મેળામાં આદિવાસી સમાજના લોકો ગામમાં ફરી ગેર ઉઘરાવે છે અને આ ગેરમાંથી મળતી રકમ ધર્મના કામમાં વાપરે છે વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળામાં વિદેશી પર્યટકો પણ આવ્યા હતા મુકેશ પરમાર નસવાડી આ દર વર્ષે કવાટનો ગેરનો મેળો હોય છે તે મુજબ અમે કવાટના ગેરના મેળામાં આવ્યા છે અને અમારા ગામધોંડના બધા આગેવાન છે અમારા પટેલ છે અમારા સરપંચ સાહેબ છે બધા અમે હળી મળીને ગામનો મેળો ઉજવીએ છીએ અને દર વખતે અમે આવી રીતે આવીએ છીએ અને આ સાહેબના ભલામણથી અમે સાહેબ દર વખતે અમે આવીએ છીએ એટલે અહીંયા અમે પહેલાં અહીંયા પગલું મૂકીએ છીએ આ મારે આદિવાસી પરંપરા મુજબ જ અમે ઘેરનો મેળો ઉજવીએ છીએ સર ઘેરનો ઘેર તો મારો જન્મની હશે તે પહેરનો ઘેરનો મેળો ચાલ્યા કરે છે સાહેબ અમને કેટલા વર્ષ છે ઘણા પીઢી પીઢી ચાલે છે મારો ઘેરનો મેળો અને અમારી પરંપરા ચાલ્યા કરે છે સર મારું નામ રાઠવા પ્રતાપભાઈ દેવસિંહ તાલુકામાં અમારા મોગરા ગામથી હોળી માતાના અમારા દાદાના હાથથી અમે જન્મભૂમિને દેવદાનીને અમે છીએ કમળ તાલુકાના અંદર અમારો આદિવાસીનો મેળો હોડી નૃત્યનો મોરની પીછી મૂકીને પણ અમે માનતા રાખીને અમે પાંચ દિવસ નાચી કૂંદીને રમીએ છીએ બાબાદેવનો ભોગે પડીને પછી અમે પાંચ દિવસ પછી અમે એની માનતા કરીને છૂટા થઈએ છીએ એનું મહત્વ હોળી માતાના મહત્વથી અમે ઘેરના હોળીનું નૃત્ય બને છે કોરની પીછી મૂકીને અમે પાંચ દિવસ અમે ભગવાનના રૂપ લઈને અમે નાચી કુંદીને આદિવાસીનો અમારા બાપદાદાના હાથના નાચી કુંદીનો મેળો આદિવાસીનો દેવ કુળદેવીને અમે વળાવીએ છીએ અને કમાડ તાલુકાના અંદર અમારા આદિવાસીનો મેળો કમાટ ખેરનું મહત્વ પર અમે ચાલીએ છીએ અમારા ગામ બધીનો પહેલા નંબર મોગરા ગામના હોળી માતાનો મેળો અમે દેવદાનીને ઉજવાઈએ છીએ કમાણ તાલુકાના અંદર અમે મેળો લઈને અમે મેળામાં આવેલા છે આટલું મારું નામ સંખ્યાભાઈ સંજીભાઈ રાઠવા મોગરા ગામ પટેલ સો મોગરા ગામ